આજે હું તમારી સાથે શેર કરવાની છું મકાઈના ભજીયાની રેસીપી. આ રેસીપી આપણે બે અલગ રીતે તૈયાર કરવાના છે. એવું કહી શકાય કે વરસાદ એટલે તો ભજીયાની સિઝન અને એમાં પણ મકાઈના ભજીયા તો આપણે બનાવવા જ પડે. તો મકાઈના એકદમ ક્રિસ્પી એવા ભજીયા તૈયાર કરીશું અને સાથે makai na gota પણ તૈયાર કરીશું. બંનેની રીત એકદમ અલગ છે અને ખાવામાં બંને ખૂબ જ સરસ લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને Like કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા માટે. મકાઈના ભજીયા બનાવવા માટે સૌથી પહેલા તો આપણે મકાઈ લઈશું. હવે જ્યારે તમે માર્કેટમાંથી મકાઈ લાવો ને તો ઘણીવાર એવું થાય છે કે તમે જો એને એમ જ રાખી મૂકો ને તો એના ઉપરના જે છોતરા હોય એના કારણે બગડી જાય અને જો એ કાઢીને ફ્રીજમાં મૂકો ને તો એ સુકાઈ જાય. તો આ રીતે તમે એના બધી જ જે છાલ છે એ કાઢી, રેસા કાઢી અને ક્લીન રેપ લગાડીને મૂકી રાખો ને તો ફ્રીજમાં 10થી 15 દિવસ સુધી મકાઈ બિલકુલ જ ખરાબ નહીં થાય. જ્યારે ઉપયોગમાં લેવી હોય ત્યારે ક્લીન રેપ કાઢી દેવાનું. હવે વચ્ચેથી બે ભાગ કરી આપણે ચપ્પુની મદદથી આ રીતે એને કટ કરી લેવાની છે. આ રીતે કટ કરવી ખાસ જરૂરી છે. આખા દાણા ઉપયોગમાં નથી લેવાના, એનું કારણ હું તમને આગળ જણાવીશ. તો મકાઈને અડધી કરી લેવાની અને ઊભી રાખી આ રીતે ચપ્પુથી તમે કટ કરશો ને તો દાણા એકદમ સરસ એના નીકળી આવશે. તો બે મકાઈ અત્યારે મેં ઉપયોગમાં લીધી છે. તમે દેશી મકાઈનો પણ ઉપયોગ કરી શકો. સાથે આપણને જોઈશે એક નંગ ડુંગળી, એને આપણે એકદમ ઝીણી કટ કરી લેવાની છે. હવે તમે જો ડુંગળી ના ખાતા હો તો તમારે એમાં ડુંગળી નહીં નાખવાની, બાકીની બધી જ વસ્તુ એ રીતે નાખી તમે આ ભજીયા તૈયાર કરી શકો. લીલા મરચાંને કટ કરીશું તો એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે. મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને પેસ્ટ નહીં બનાવવાની, આ રીતે ઝીણા કટ કરવાના. હવે જે મકાઈ છે એમાંથી લગભગ અડધી મકાઈ આપણે લઈશું અને આ રીતનું જે ચોપર આવે ને એની અંદર આપણે એને ચોપ કરી લેવાની છે. અથવા તો તમે મિક્સર જારમાં પલ્સ મોડ પર પણ કરી શકો, પણ મિક્સરમાં ઘણીવાર એ થોડી ઓવર થઈ જાય ને તેમાંથી પાણી વધારે છૂટશે. તો આ પ્રમાણેનું તમારી પાસે ચોપર હોય તો એમાં તમે ચોપ કરશો ને તો મકાઈ થોડી એની અંદરથી ઝીણી થશે અને એની અંદર જે પાણી હોય ને, મોઇશ્ચર હોય ને, એ રિલીઝ થશે. હવે આપણે જે મકાઈ કટ કરીને રાખી હતી ને અડધી, એ અત્યારે બાઉલની અંદર લઈશું. સાથે એની અંદર આપણે ડુંગળી એડ કરવાની છે. તમે લીલી ડુંગળી હોય ને તો એ પણ કટ કરીને એડ કરી શકો. અને 2 મોટી ચમચી જેટલા મરચાં મેં એની અંદર એડ કર્યા છે અને આ મરચાં તીખા છે. તમારે આ ભજીયા થોડા સ્પાઇસી બનાવવાના. હવે જે મકાઈ આપણે ચોપરની અંદર કરીને એ પણ આની અંદર એડ કરીશું. આ રીતે ચોપરમાં કરવાથી શું થશે કે એનું જે મોઇશ્ચર હોય ને એ નીકળશે, એટલે કે પાણી નીકળશે. અને આ ભજીયા બનાવવામાં આપણે પાણી બિલકુલ જ એડ નથી કરવાનું. ખીરું તૈયાર કરતી વખતે થોડી મેં કોથમીર એડ કરી છે અને મીઠું એડ કરી દઈશું. તમે જો દેશી મકાઈ લેતા હો તો તમારે અડધી ચમચી જેટલી ખાંડ નાખવાની, પણ આ અમેરિકન મકાઈ છે જે સ્વાદમાં મીઠી જ હોય છે એટલે મેં અત્યારે ખાંડ એની અંદર નથી એડ કરી. તમને ગમે તો તમે લીંબુનો રસ આમાં એડ કરી શકો છો. બરાબર મિક્સ કરવાનું. હવે ખાસ વાત, જ્યારે તમારે ભજીયા તૈયાર કરવા હોય ને ત્યારે જ આ બધી વસ્તુઓ ભેગી કરવાની. હવે એની અંદર આપણે ચોખાનો લોટ ઉમેરીશું 2 ચમચી જેટલો, જેનાથી આપણા ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બનશે. અને સાથે એક મોટો ચમચો, એટલે સમજો ને કે 4થી 5 ટેબલ સ્પૂન જેટલો મેં એની અંદર ચણાનો લોટ એડ કર્યો છે.
ચણાનો લોટ આપણે ફક્ત બાઇન્ડિંગ માટે એડ કરવાનો છે, એટલે બહુ વધારે પહેલાં નહીં નાખવાનો, પહેલાં મિક્સ કરવાનું અને જો જરૂર લાગે ને તો જ એડ કરવાનું. પાણી આપણે બિલકુલ એડ નથી કરવાનું. મકાઈનું પોતાનું જે મોઇશ્ચર હશે ને એની અંદર જ એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. તો આ જે ભજીયા છે એની અંદર મકાઈનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને આપણે જે ચપ્પુથી કટ કરી છે ને એના કારણે આ ભજીયા તમે ખાશો ને તો એકદમ સરસ ક્રિસ્પી લાગશે. તો બસ બાઇન્ડિંગ એકદમ સરસ આવી ગયું છે. તો હવે આપણે એની અંદર લોટ એડ કરવાની જરૂર નથી. તમે આ રીતે થોડું એને પ્રેસ કરશો ને તો બાઇન્ડિંગ આવી જાય. તો બસ એટલું ચેક કરવાનું છે. જો ઓછું હોય તો તમારે થોડો ચણાનો લોટ નાખવાનો. હવે તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે અને આ ભજીયાને આપણે તળવાના છે. હવે જો આખા મકાઈના દાણા હોય ને તો ક્યારેક એવું થાય કે ગરમ તેલમાં જઈને એ ફૂટે, અને એટલા માટે જ મેં આગળ તમને કીધું હતું કે મકાઈને આપણે ચપ્પુથી આ રીતે કટ કરવાની, જેથી કોઈ પણ દાણો આખો ના રહે. જો આખો દાણો રહ્યો હશે ને તો તેલમાં ફૂટશે. થોડા ભજીયા એની જાતે જ ઉપર આવે પછી આપણે ઝારાથી એને ઉલટાવતા પલટાવતા રહેવાનું છે. તો લગભગ 3થી 4 મિનિટમાં આ ભજીયા તળાઈને તૈયાર થઈ જશે અને ખાવામાં ખૂબ જ ક્રિસ્પી એવા લાગશે. તો તમે જો ક્યારેય આ ભજીયા ટ્રાય ન કર્યા હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તો આ રીતનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે એને કાઢી દેવાના છે. અને આ ભજીયા બનાવવામાં આપણે સોડાનો કે એવો કોઈ જ ઉપયોગ નથી કર્યો, તેમ છતાં એકદમ સરસ બન્યા છે. હવે બીજી રીતે ભજીયા તૈયાર કરવા માટે અત્યારે મેં આખા ધાણાને મરી લીધા છે. તો 1 ટીસ્પૂન જેટલા મેં ધાણા લીધા છે અને 5થી 6 નંગ મેં મરી લીધા છે. તો એને આપણે અધકચરા વાટી લેવાના છે. બસ આ રીતે એને વાટીને તૈયાર કરીશું. હવે ફરીથી આપણે બીજી 2 મકાઈ લેવાની છે, એને પણ આ રીતે જ આપણે કટ કરવાની છે અને પછી એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ જ કરી લેવાની છે. પાણી નહીં નાખવાનું, ફક્ત એમ જ મિક્સર જારની અંદર એને ગ્રાઇન્ડ કરી લેવાની. આપણને એની પેસ્ટ જેવું જોઈશે, તો આ રીતે કટ કરી મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરવાની. હવે ગ્રાઇન્ડ કરી લેશો તો તમને આ રીતનું એનું ટેક્સચર મળશે. તો આ રીતનો પલ્પ તૈયાર થશે, તમે એને મકાઈનો પલ્પ કહી શકો. તો પલ્પ તૈયાર થઈ જાય પછી એની અંદર આપણે બધા મસાલા એડ કરીશું. તો આખા મરીને ધાણા જે વાટ્યા હતા એ નાખવાના છે. લીલા મરચાં એડ કરીશું, તો ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરવાના છે. મીઠું સ્વાદ મુજબ એડ કરી દેવાનું, તો મેં હાફ ટીસ્પૂન નાખ્યું છે અત્યારે. મિક્સ કરવાનું છે પહેલાં, અને આની અંદર પણ જેટલો લોટ સમાય ને બસ એટલો જ આપણે એની અંદર ચણાનો લોટ એડ કરીશું. તો આ જે ભજીયા છે ને એ પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે, તમે એને મકાઈના ગોટા પણ કહી શકો. તો અત્યારે મેં એની અંદર 1 ચમચો ભરીને એડ કર્યો છે, લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલો. અને તમને જો આઈડિયા ના આવતો હોય મીઠાનો તો પહેલાં લોટ એડ કરી દેવાનો અને સૌથી છેલ્લે મીઠું એડ કરવાનું. તો બરાબર મિક્સ કરી લેવાનું છે. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી બરાબર છે ગોટા બનાવવા માટે. અને સૌથી છેલ્લે થોડી એની અંદર કોથમીર એડ કરી દઈશું. હવે આપણે આગળ જે ભજીયા બનાવ્યા અને એકદમ સરસ ક્રિસ્પી બનશે, કારણ કે આની અંદર અધકચરી મકાઈ છે. પણ ઘરમાં જો વડીલ હોય, કોઈને ચાવવાની તકલીફ હોય અને એમને મકાઈના ભજીયા ખાવા હોય તો તમે આ રીતે તૈયાર કરી શકો, ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો બસ એકદમ સરસ આપણે ગોટા બનાવીએ એવું એનું ટેક્સચર આવી ગયું છે. તો હવે એને પણ આપણે તળી લઈશું. તમે જો હેલ્થ કોન્શિયસ હો અને તમે તળેલું ના ખાતા હો તો તમે આની અંદર થોડું પાણી એડ કરી ચીલા જેવું બેટર બનાવી તમે એના ચીલા પણ તૈયાર કરી શકો.
બસ ગોટા તળવા મૂકીએ પછી એની જાતે જે થોડા ઉપર આવી જાય પછી એને ઉલટાવતા પલટાવતા રહીશું. આ ગોટા બનાવવામાં પણ આપણે સોડાનો બિલકુલ જ ઉપયોગ નથી કરવાનો, એકદમ સરસ પોચા બનીને તૈયાર થાય છે. તમે ક્યારે પણ જો આ રીતે ટ્રાય ના કર્યા હોય ને તો ચોક્કસ ટ્રાય કરજો. અને થોડા લીલા મરચાં પણ એની અંદર એડ કરી દઈએ તો લીલા મરચાં પણ ગોટાની સાથે તળાઈ જશે. તો આ પ્રમાણે તમે મકાઈના ભજીયાની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો, તમારા ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. તો બસ ગોટા એકદમ સરસ તળાઈ ગયા છે તો એને બહાર કાઢી દઈએ. તો ફ્રેન્ડ્સ, આજની આ મકાઈના ગોટાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા જો તમે kitchen kraft channel SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી SUBSCRIBE કરો. તમને જો રેસીપીનો વીડિયો પસંદ આવ્યો છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.